બજેટ બે હજાર ચોવીસ જે રજૂ કરવામાં આવ્યું છે, આ બજેટની અંદર કેટલીક જે જાહેરાતો કરવામાં આવી છે, અલગ અલગ ક્ષેત્રોને લઈને, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને જે જાહેરાત કરવામાં આવી છે. જો કે વેપારની વાત કરવામાં આવે, ઉદ્યોગોની વાત કરવામાં આવે, ઉદ્યોગપતિઓનું જે રિએક્શન સામે આવી રહ્યું છે, તેઓ આગામી બજેટની રાહ જોશે તેવું તેમનું માનવું છે. વચગાળાના બજેટની અંદર જે પ્રમાણે સામાન્ય માણસ માટે જે ઇન્કમ ટેક્સ આપનારો જે કરદાતા છે તેના માટે થઈને જો વાત કરવામાં આવે, કોઈ પણ પ્રકારની કરછૂટની મર્યાદામાં વધારો નથી કરવામાં આવ્યો, જેને લઈને જે અપેક્ષાઓ જોવાઈ રહી હતી કે કદાચ કોઈ ફેરફાર કરવામાં આવશે, જે કર છૂટ જે છે તેની અંદર વધારો કરવામાં આવશે, જે મર્યાદા છે તેને વધારવામાં આવશે, તેવું નથી થયું. અને અત્યારે અમારી સાથે જે ગેસ્ટ જોડાયેલા છે, સીએ પંકજ ગોયંકા જોડાયેલા છે, સાથે જ અમારા જે સંવાદદાતા છે આઝમ પણ જોડાયેલા છે. પંકજજી, સ્વાગત આપનું સંદેશ ન્યૂઝમાં. જે પ્રમાણે અત્યારે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, આપ શું કહો છો આ બજેટને લઈને?
આ બજેટ બહુ સારો છે. ઇન્ટરિમ બજેટ છે, ફૂલ બજેટ બજેટ નથી, તો પણ infrastructure, rural, farmer, fisher, women અને સૌથી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે ફોકસ કરવામાં આવે છે એ બહુ સારો છે. ફિસ્કલ ડેફિસિટ એસ્ટિમેશન પણ રિડ્યુસ થયું છે. જે પહેલાં પોઈન્ટ ફાઇવ પોઈન્ટ નાઇન હતું એ ફાઇવ પોઈન્ટ એટ કરી એસ્ટિમેટ કરવા આવ્યું છે. અને જે ફાઇનાન્શિયલ પચીસનો જો છે ફિસ્કલ ડેફિસિટ એ ફાઇવ પોઈન્ટ વન એસ્ટિમેટ કરવા આવ્યું છે. ઇકોનોમી માટે બહુ સારું છે અને ઇન્ફ્લેશન પણ આના કારણે કંટ્રોલમાં રહેશે. અને અને જે કોરિડોર, ત્રણ કોરિડોર જે કરવામાં આવ્યા છે કે એનર્જી, મિનરલ અને પોર્ટ કનેક્ટિવિટી માટે, એ બહુ સારું છે. અને મિડલ ક્લાસ માટે જે હાઉસ માટે જે પ્રપોઝલ કર્યું છે એ પણ બહુ સારું છે. અને થોડું જે એક કરોડ લોકોને જે ફાયદો થશે, જે જે ઇન્કમટેક્સ ડિમાન્ડ ત્રણ તેર ચૌદ સુધી જે હટાવવામાં જે આવશે, એ એના કારણે એક કરોડ એસઈસી ઇન્કમટેક્સને ફાયદો થશે.
બિલકુલ પંકજજી, આપની પાસે ફરીથી આવીશ. અત્યારે આઝમ અમારી સાથે જોડાયેલા છે. આઝમ, જે પ્રમાણે અત્યારે નાણામંત્રી દ્વારા બજેટ રજૂ કરી દેવામાં આવ્યું છે, ઉદ્યોગપતિઓ શું મત વ્યક્ત કરી રહ્યા છે?
જી હાલ આપણે ચેમ્બર ઓફ કોમર્સની અંદર જ ઉપસ્થિત છે. તમારી સામે છે કે અહીંયા ઉદ્યોગકારો બેસેલા દેખાઈ રહ્યા છે, ત્યારે આપણે અહીંયા એક ઉદ્યોગકારથી જાણીશું, એમને પૂછીશું, આજનું બજેટ જોઈને તમને શું લાગી રહ્યું છે, કેટલું પોઝિટિવ બજેટ દેખાયું છે?
Nirmala Sitharaman આજે જે લોકસભામાં બજેટ રજૂ કર્યું તે વોટ ઓન એકાઉન્ટ્સ હતું, કોઈ નવી કરવેરાની દરખાસ્ત આપી નથી, પણ સર્વાંગી વિકાસ માટેના જે પગલાં લીધા છે, ત્રણ હજાર આઈટીઆઈ કરેલા છે, ડબલ એરપોર્ટ કર્યા છે, તે બધાને જોતા દેશ વિકાસના પંથે જશે એવું સો ટકા હું માનું છું.
જે સાત લાખ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે ઇન્કમ ટેક્સને, તેને લઈને કેટલો ફાયદો?
સાત લાખની જાહેરાત તો ગઈ સાલ જ કરવામાં આવેલી હતી અને એને લીધે ઘણો ફાયદો થશે અને ટેક્સ એક એક ટેક્સ બેઝ ઘણો મોટો થશે અને આવકમાં પણ ઘણો વધારો થશે.
તમને એ પૂછીશ, તમે આ બજેટને આ બજેટને તમે કેવી રીતે જોઈ રહ્યા છો જે જાહેરાત થઈ તે?
ઇન્કમટેક્સના રૂપે લાસ્ટ ટાઈમની હિસાબે જે વધારો કરવાનો હતો એ નથી કર્યો, એટલે એમાં કંઈ ખાસ કર્યું નથી, એટલે એવું માનવામાં આવે છે મારું.
એટલે જે રીતે તમારી સામે છે કે આ બજેટને લોકો પોઝિટિવલી જોઈ રહ્યા છે અને જે કાપડ ઉદ્યોગ અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે તે પણ એને પોઝિટિવલી લઈ રહ્યા છે, અને જે સાત લાખની જાહેરાતની વાત છે તે પણ, એટલે એમ કહી શકાય કે આ ઉદ્યોગકારોનું કહેવું છે કે વિકાસલક્ષી આ બજેટ બહાર પાડવામાં આવ્યું છે. જી.
ત્યારે બજેટ જે પ્રમાણે નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવ્યું છે, ઘણી બધી અપેક્ષાઓ હતી અલગ અલગ ક્ષેત્રોમાંથી, ચાહે વેપારીઓ હોય, ઉદ્યોગપતિઓ હોય, ખેડૂતો, મહિલાઓ, યુવાઓ, તમામને લઈને જે અપેક્ષાઓ હતી, આ તમામની અપેક્ષાઓ પર આ બજેટ કેવું છે, ખરું ઉતર્યું છે કે નહીં, આ અપેક્ષાઓ પૂર્ણ થઈ છે કે નહીં, તેના વિશે અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે. આપણી સાથે કોંગ્રેસ નેતા શૈલેષ ઠક્કર અત્યારે જોડાયેલા છે. શૈલેષભાઈ, સ્વાગત આપનું સંદેશ ન્યૂઝમાં. જે પ્રમાણે બજેટ રજૂ કરી દેવામાં આવ્યું છે, બે હજાર ચોવીસનું વચગાળાનું બજેટ છે, એટલે ઘણી બધી અપેક્ષાઓ છે, કદાચ પૂરી નથી થઈ, શું કહી રહ્યા છો આપ?
પહેલાં પ્રથમ તો આ વચગાળાનું બજેટ છે અને આવનારું બજેટ જુલાઈની અંદર આવી તે રાહ જોઈ રહ્યા છીએ આપણે. પણ આ વચગાળાના બજેટમાં બજેટમાં ઘણી બધી આશા હતી મેડમ આપણને કે ભાઈ મહિલાઓને ગેસનો બાટલો હોય કે ત્રણ હજાર બત્રીસો તેલનો ડબ્બો હોય એની અંદર કંઈક રાહત મળશે. યુવાનોને જે બે કરોડ નોકરી આપવાની વાતો હતી, અત્યારે હાલનો આંકડો જુઓ તો એ પંદર ટકા પણ નોકરી, સો ટકામાંથી પંદર ટકા પણ નોકરી આપી શક્યા નથી. જે વાત કરી કે ત્રણ ત્રણ કરોડ પાકા મકાન બનાવવામાં આવ્યા પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર અને બે કરોડ પાંચ વર્ષની અંદર હજુ બનાવવામાં આવશે. બજેટ રજૂઆત કરી, તમે નહીં માનો, સેન્સેક્સ બસો અઢીસો રૂપિયા પ્લસ હતો, લાલમાં આવી ગયો છે, માઇનસમાં આવી ગયો છે. એટલે શેર બજારને પણ આ બજેટ પસંદ આવ્યું નથી. બીજું કે રોજગારીની વાતો કરતા હતા, બે કરોડની બે કરોડ રોજગારીની વાતો કરતા હતા, પંદરથી સત્તર ટકા રોજગારી આપી શક્યા નથી. કહેવાનો મતલબ કે અનાજની વાતો કરે છે કે એંસી કરોડ લોકોને અનાજ અમે ફ્રી આપીએ છીએ. તમે ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટ ઉપર જાઓ, તમે ઘઉંને ચોખા ફ્રી આપો છો પણ કેટલા લોકોને પહોંચે છે મેડમ? તમે નહીં માનો, પચાસ ટકા લોકોને અનાજ ફ્રી નથી પહોંચતું. અને વાતો કરો છે કે ગરીબી નથી, તો સામે એક એક અબજ અને ચાલીસ કરોડની વસ્તી ગણવામાં આવે છે આપણા દેશની.
બરાબર મેડમ, સાચી વાત? તો એંસી કરોડને તમે જો અનાજ ફ્રી આપતા હોય તો આપણી ગરીબી કેટલા ટકા થઈ એ તમને પણ સમજણ પડે તો મને સમજણ. સાઠ ટકા ગરીબી થઈ, સાઠ ટકા. એક બાજુ કહો છો ગરીબી નથી, એક બાજુ કહો છો નોકરી ધંધામાં વ્યવસ્થામાં અમે પૂરો સાથ સહયોગ આપી છે. હવે બીજી વાત રહી જગતતાત ખેડૂતની. જગતતાત ખેડૂતને દસ વર્ષની અંદર જે હાલાકી ભોગવવામાં વારો આવ્યો છે આ સરકાર દ્વારા, એ તમને હું જણાવું. આજથી દસ વર્ષ પહેલાં ઘઉંના ભાવ પણ સાડી ત્રણસો ચારસો રૂપિયા હતા, ડાંગરના પણ સાડી ત્રણસો અને કપાસના જ્યારે બાવીસોથી ત્રેવીસો રૂપિયા થઈને પાછા વળીને તેરસો ને બારસો રૂપિયા આવી ગયા. શું આ બે હજાર ચોવીસની અંદર આપણા માન્ય શ્રી વડાપ્રધાને કીધું હતું કે ડબલ આવક બે હજાર ચોવીસની અંદર થઈ જશે. આજથી પાંચ વર્ષ પહેલાં એ બોલ્યા હતા.
પંકજભાઈ, જે પ્રમાણે અત્યારે સામે આવી રહ્યું છે, ઘણી બધી અલગ અલગ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે અને મહત્વપૂર્ણ રીતે સૌ કોઈની નજર જેના ઉપર હતી ઇન્કમ ટેક્સ સ્લેબની વાત કરવામાં આવે, કોઈ પણ પ્રકારનો બદલાવ નથી કરવામાં આવ્યો, એટલે ઇન્કમ ટેક્સમાં બદલાવની જે આશાઓ હતી તે અત્યારે પૂર્ણ થતી નથી દેખાઈ રહી.
આ એક તો ઇન્ટરીમ બજેટ છે. ઇન્ટરીમ બજેટમાં આટલું મોટું ફેરફાર થાય જ નહીં કે જે પણ ફેરફાર થાય એ જે નેક્સ્ટ બજેટ આવશે, જે પણ નવી સરકાર આવશે એમાં જ થશે.
જી
એટલે કોઈ એક્સપેક્ટેશન હતી જ નહીં પ્રેક્ટિકલી.
જી બિલકુલ. એટલે જે પ્રમાણે અત્યારે ઇન્કમ ટેક્સમાં ચલો બદલાવ નથી કરવામાં આવ્યો, સ્ટાર્ટઅપ્સની અંદર જે કરછૂટ હતી તેમાં એક વર્ષનો વધારો કરવામાં આવ્યો છે, તેને લઈને શું કહેવું છે?
હા, એ બહુ સારી જ છે, પણ મને લાગે છે એક વર્ષની જગ્યાએ પહેલાંથી વિઝિબિલિટી હોવી જોઈએ કે ત્રણ કે ત્રણ સાલ કે પાંચ સાલ વધારે પહેલાંથી જ કરવું જોઈએ, કે દર વર્ષે કરતા જાય છે એના કરતાં બે વર્ષ ત્રણ વર્ષ પહેલાંથી કરીએ સારું છે. આઈએફસી સીઆઈમાં કર્યું છે અને સ્ટાર્ટઅપમાં પણ કર્યું છે.
બિલકુલ. અને પંકજજી, જે પ્રમાણે રાજકોષીય ખાધની વાત કરવામાં આવે, પાંચ પોઈન્ટ આઠ ટકા જે દર્શાવવામાં આવી છે વર્ષ નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે થઈને જે તેને જે ટકાવારી છે તે ઘટાડી છે પાંચ પોઈન્ટ એક ટકા અને નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે ચાર પોઈન્ટ પાંચ ટકા, તેને કઈ રીતે જુઓ છો?
એ એ બહુ સારી વાત છે. એના કારણે ઇન્ફ્લેશન પણ ઘટશે, પણ સૌથી બોરોઈંગ બહુ વધી રહી છે, કેમ કે હવે ચૌદા પોઈન્ટ વન લાખ કરોડ એ બોરોઈંગ વધી રહી છે, એ કંટ્રોલમાં રાખવાની બહુ જરૂર છે. પણ એના સાથે જે કેપેક્સમાં જે ખર્ચો થઈ રહ્યો છે, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં, એ જે અગિયાર પર્સન્ટ વધી છે, એ બહુ સારી વાત છે. અને આખું બજેટનો જે ક્રક્સ છે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગ્રોથનું છે, જે તમે અગર ધ્યાનથી જુઓ તો તો એન્ડ આર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગ્રોથમાં જે પણ થશે એ બધા સેક્ટરને ફાયદો થાય છે. જે ટુરિઝમમાં માટે પણ જે ફોકસ કર્યું છે આ બજેટે, એ પણ બહુ સારું છે.